નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટ રેટમાં નીચો ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસો એંશીથી ચાર હજાર બસો ને તેર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર આઠથી ચાર હજાર એકસો ને સોત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર એકવીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર એકવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો વીસથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર બસો દસથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો આડત્રીસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર બસો દસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર છસો સોત્રીસથી ચાર હજાર એકસો ને છ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.